અરે વાહ, બાપા સીતારામ, આ તો કાઠિયાવાડી સાયકો છે.
બાપા સીતારામ. હા,
ભૂંગળા બટેટા, શું વાત છે! અહીંયા ભૂંગળા બટેકા, લસણની ચટણી, નાસ્તા પાણી છે.
નાસ્તા પાણી, ચા પાણી બધું.
તો અહીંયા મોજા, વાહ, જે લોકોને મોજા જોઈતા હોય એ લોકો માટે પણ વ્યવસ્થા છે. વાહ વાહ, શુદ્ધ ઘીના ચૂરમાના લાડુ, અરે વાહ વાહ. આ તો ભાઈ બજરંગદાસ બાપાનું રસોડું હોય અહીંયા પછી કંઈ ફરક, આમ જેને કહે ને કે ગમે એટલા માણસો આવી જાય કે ફરક પડતો નથી. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર, જય માતાજી. અત્યારના હું છું અમદાવાદથી ત્રીસ કિલોમીટર પહેલાં, એટલે કે અહીંયા બાવળા પાસે. બાવળા પાસે તેના ઘણા બધા સંઘો જે છે એ પહોંચી ચૂક્યા છે. જે ઉત્તર ગુજરાતથી આવતા હોય અથવા ખેડાથી આવતા હોય. ખેડાથી જો કે અલગ એનો રસ્તો મળી જતો હોય છે. ઘણા લોકો ધોળકા થઈને જતા હોય છે. ઘણા બધા સંઘો જે છે એના અલગ અલગ રસ્તા હોય છે. ઉત્તર ગુજરાતમાંથી અમુક એરિયાના જે સંઘો હોય છે, ખાસ કરીને કડી કલોલના ને એના, એ લોકો પાટડીથી જતા હોય છે. અત્યારે હું અમદાવાદથી ત્રીસ કિલોમીટર છું અને અહીંયા ઘણા બધા પદયાત્રીઓ માટે સેવાના કેમ્પો લાગેલા છે. અત્યારે હું છું બાવળા પાસે અને અહીંયા પણ એક સેવાનો કેમ્પ છે. શરૂઆત આપણે કવરેજની અહીંથી કરશું, બાવળાથી, કારણ કે અમદાવાદ મોટાભાગના સંઘો ત્યાંથી પસાર થઈ ચૂક્યા છે. એટલે હવે આપણે બાવળા ઓનવર્ડ જે છે એ રૂટ કવર કરશું. તો પદયાત્રીઓ અમદાવાદથી આ બાવળા તરફ અત્યારના પ્રયાણ કરી જ રહ્યા છે અને એમાં મને આ દેખાણો એક બહુ મોટો કેમ્પ, બાપા સીતારામ નાનું મંડળ. ચાલો જોઈએ અંદર કઈ કઈ પ્રકારની સેવાઓ થઈ રહી છે. અને બજરંગદાસ બાપાની છબી પણ છે અહીંયા. આ કેમ્પનું નામ જ છે બાપા સીતારામ નાનું મંડળ. ખોડિયારમાંની સાથે અન્નપૂર્ણા માતા, મહાદેવ અને બાપા સીતારામ. અરે વાહ, બાપા સીતારામ, આ તો કાઠિયાવાડી સાયકો છે.
બાપા સીતારામ. હા,
ભૂંગળા બટેટા, શું વાત છે! અહીંયા ભૂંગળા બટેકા, લસણની ચટણી, નાસ્તા પાણી છે.
નાસ્તા પાણી, ચા પાણી બધું.
તો શું નામ મળભાઈ આપનું?
નરેન્દ્રસિંહ ચુડાસમા.
બાપુ, કેટલા સમયથી આપણે આપ કરીએ છીએ કેમ્પ?
ઓગણીસ વર્ષથી.
ઓગણીસ વર્ષથી. તો શું શું ખવડાવવાના છે આપણે?
બસ ફૂલ ભોજન, ચા પાણી, નાસ્તો, બપોરે સાદું ભોજન, રાત્રે બી સાદું ભોજન, કઢી ખીચડી, રોટલી, શાક.
હા હા હા. શરૂઆત કેટલા વાગ્યાથી થઈ જાય? સવારે
સવાર કન્ટિન્યુ ચાલુ જ હોય છે, ચોવીસ કલાક ચાલુ.
ચોવીસ કલાક ચાલુ. અને કે આ કેટલામો દિવસ છે કેમ્પનો?
આજે ત્રીજો દિવસ,
તો મોટાભાગના લોકો વયા ગયા કે હજુ બાકી છે?
હજુ બાકી છે.
હજુ બાકી છે, કારણ કે મેં ઉપર તો જોયું હજી એક બે ત્રણ સંઘો નીકળ્યા છે,
ના, જો હવે જ બાકી છે બધા, હવે ચાલુ.
હજી ચાલુ હવે થશે. તો આ જે છે આપણો આ જે કેમ્પ, આગળ મેં જોયું બે ત્રણ કિલોમીટર સુધી ખાસ કયો મોટા કેમ્પ નથી, તો નોર્મલી કઈ તિથિએ અહીંયા વધારે ટ્રાફિક હોય છે?
હા, નથી. નોર્મલી પૂનમ પહેલાં બે દિવસ વધારે હોય.
પૂનમ પહેલાં બે દિવસ.
હા, બે ત્રણ દિવસ.
અને આજુબાજુના કયા કયા તાલુકામાંથી અહીં થઈને જાય?
બધા જો વિરમગામ તાલુકો એ સાઈડથી જાય. આ અમદાવાદ, અમદાવાદ દહેગામ એ બધું અહીંયાથી આવે.
એ તો માંથી જાય, અમદાવાદ, દહેગામ ને ઉપરથી અડાલજ ને બધા વાળા અહીં.
હા, ઉપર, હા, એ બધું અહીંયાથી આવે.
વાહ વાહ, સરસ સરસ. તો આપણે કેટલા કિલો ભૂંગળા બટેટા જોઈએ રોજ?
એનું કોઈ નક્કી જ નહીં.
છતાંય આપણે આટલા વર્ષથી કરીએ છીએ તો અમુક વસ્તુનો આપણે અંદાજો રાખ્યો ને કે
દસે દસ પંદર મણ તો પાકા ગણી જ લેવાના.
પંદર મણ બટેટા પાકા એક દિવસના કે બધા દિવસ?
પાકા. ના, બે ત્રણ દિવસના પાકા.
બે ત્રણ દિવસના થઈને પછી ફરતો ફરતો નાસ્તો હોય.
હા, ફરતો બધું હોય, અલગ અલગ હોય.
બરાબર, હા હા,
ચવાણું હોય, ફરાળી હોય, કોઈ ઉપવાસ હોય તો એના માટે ફરાળી હોય.
વાહ વાહ, બહુ સરસ. આ બટાકા અને અહીંયા હજી બની રહ્યા છે. વાહ, ભૂંગળા બટેટા અત્યારે બની રહ્યા છે અહીંયા, જુઓ. અચ્છા, બટાકા પૌવાની તૈયારીઓ, તો ભૂંગળા બટેટા પૂરા. સરસ. આ બટાકા પૌવાની તૈયારીઓ થઈ રહી છે. તો એ ક્યાં સુધી ચાલશે બટાકા પૌવા?
બપોર હતી, બપોર પછી
બપોર સુધી બટાકા પૌવા, સાંજે બીજું મેનુ,
સાંજે દાળ ભાત શાક લાડુ.
સાંજે દાળ ભાત શાક લાડુ. અરે વાહ, બતાવો બતાવો, આવો ને જરાક. વાહ વાહ, શુદ્ધ ઘીના ચૂરમાના લાડુ. અરે વાહ વાહ, આ તો ભાઈ બજરંગદાસ બાપાનું રસોડું હોય અહીંયા, પછી કઈ ફરક આમ જેને કહે ને કે ગમે એટલા માણસો આવી જાય કે ફરક પડતો નથી,
કોઈ હજી ખૂટું નહીં.
કાંઈ ખૂટતું નથી. બાપાના સાનિધ્યમાં માણસ ભૂખો ના રહે.
ના રે ના.
આ બધા મિત્રો જો અહીંયા આરામ કરી રહ્યા છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી બોલો. અત્યારે ધોમધકતા તડકાની અંદર કુલરની પણ એ વ્યવસ્થા અલગ અલગ કેમ્પો દ્વારા કરવામાં આવતી હોય છે. કયા ગામથી આવો છો?
ભારત ખોડિયાર, જમેતપુરા.
કેમ જમિયતપુરા.
જમેતપુરા.
કેટલા દિવસ પહેલાં નીકળ્યા હતા?
બે દિવસ થયા.
બે દિવસ થયા.
હા,
બે દિવસમાં કેટલા કિલોમીટર કાપ્યા
બે દિવસમાં સિત્તેર કિલોમીટર જેવું કાપી નાખ્યું.
એમ? અને હવે ક્યારે પહોંચશો?
હવે પાંચ દિવસ લાગશે હજુ, ત્રણ દિવસ બાકી છે.
હજી પાંચ દિવસ લાગશે. વાહ, કેટલામી પદયાત્રા છે એમ?
પાંચ દિવસની પૂનમે પહોંચી જશું.
પદયાત્રા વિશે કયો કે કેવા કેવા અનુભવો થતા હોય?
પગયાત્રા વિશે તો અનુભવમાં તકલીફ તો કંઈ પડતી નથી, બહુ સારું રહેશે.
હા,
થોડી તકલીફ પગ ગરમીને લીધે ચાલુ ચાલવામાં પડે, પણ એ તો સેવાઓ બહુ થાય છે એટલે મજા આવે.
એ તો બધા કુલરના અંતે બધું હોય એટલે વાંધો ન આવે.
કેમ્પ હોય એટલે આરામ મળી જાય. ગરમી સહન કરવી પડે, માતાજીના યાત્રા નીકળે છે તો.
આગલા વર્ષો કરતાં કેવી ગરમી છે આ વખતે લાગે?
આ વખતે ગરમી પહેલાં કરતાં બહુ વધારે છે.
વધારે વધારે લાગે છે.
આ પ્રમુખ છે નાના.
કેમ્પના પ્રમુખ છે અને જાતે જ બધી વસ્તુ લેવા જાય છે. જય માતાજી.
જય માતાજી.
આમ તો બાપુની સાથે બહુ બધી વાત કરી, પણ આ આ કેમ્પનું સંચાલન કરવામાં અને એમાં શું સવારથી લઈને કેટલા દિવસની બધી આ બધી વિધિ હોય છે?
પાંચ તારીખથી ચાલુ કર્યું છે અમે બધાએ.
હા,
મેં તો કહી દીધું,
કેટલા કેટલા દી અગાઉથી બધી તૈયારીઓ માંડવી પડે?
તૈયારી બે ત્રણ દાડા અગાઉ છે.
બે ત્રણ દાડાથી.
હમ અગાઉ છે.
અને હવે કેટલા દિવસ રહેશે?
દસ તારીખ સુધી.
દસ તારીખ. અંદાજો તમારે દર વર્ષનો કેટલો રહે કે આટલા લોકો માટે તમારે તૈયારી રાખવી જ પડે આમ કમસે કમ
કમસે કમ
ત્રણથી ચાર હજાર પાકા.
હા રોજ હા તૈયારી રાખવી પડે.
ત્રણથી ચાર હજાર લોકો માટે તૈયારી રાખવી જ પડે. પછી ચા, નાસ્તો, જમવાનું બધું આવી ગયું.
ચા, નાસ્તો, બટાકા ભૂંગળા, બટાકા પૌવા, કાલે ભાણું હતું, શાક, ખીચડી, કઢી, આવું બધું ભાણું હતું પાકું.
હા હા, બરાબર. હા હા, વાહ. તે મિનિમમ તો તમારે ત્રણ ચાર હજાર લોકોની ટોટલ તૈયારી રાખવી પડે.
હા, એટલી તૈયારી રાખવી પડે.
વાહ વાહ. આ પ્રમુખ સાહેબ જો આ મંડળના મોજા પણ આપી રહ્યા છે.
વળી તમારે સેવા માટે જ છે.
એક મિનિટ, આ મંડળમાં જે લોકોને મોજા જોઈતા હોય એને મોજાની પણ સહુલિયત છે. એટલે રસ્તામાં ચપ્પલ પણ ઘણા ઘણા થઈ જતા હોય, ચામડાના ચપ્પલ હોય તો એમાં પણ ગરમી લાગતી હોય.